આજનો બાઇબલ વચન ગીત સ્ત્રોત્ર સંહિતામાંથી અધ્યાય નેવ્યાસી કલમ બાવીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન એની સામે તેના રીપુઓ કદી નહી રહે ફાવે એને નહી હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રહે ફાવે દુશ્ટો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રહે ફાવે દુશ્ટો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રહે ફાવે दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे દુષ્ટો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રેફાવે દુષ્ટો એને નહીં હરાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे દુષ્ટો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રે ફાવે દુષ્ટો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રે ફાવે દુસ્તો એને નહીં હરાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रेफावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रेफावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रेफावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रेफावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रेफावे

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એની સામે તેના રીપુઓ કદી નહીં રેફાવે दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नही रे દુસ્તો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રહે ફાવે દુસ્તો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રહે ફાવે દુસ્તો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રહે ફાવે દુસ્તો એને નહીં હરાવે એની સામે તેના રીપુઓ કદી નહીં રહે ફાવે દુસ્તો એને નહીં હરાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ आमेन एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी, नही कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपुओ कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी सामे तेना रीपू कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे एनी तेना रीपू कदी नहीं रे फावे दुष्टो एने नहीं हरावे સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન